નમસ્કાર ગુજરાતી મિત્રો, એકવાર ફરીથી તમારું સ્વાગત છે અમારા એક નવા વ્લોગમાં. તો ગુજરાતી મિત્રો, સવાર થઈ ગઈ છે, તો સવારના બધાને ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ, જય માતાજી. અને આજે છે શીતળા સાતમ. તો સૌથી પહેલાં અમે નાહી લીધું છે અને રિયા અને રિયાની મમ્મી પણ બધા તૈયાર થઈ ગયા છે. તો અમારા ગામમાં શીતળામાનું મંદિર છે, તો સૌથી પહેલાં આપણે ત્યાં જઈશું, માતાજીના દર્શન કરીશું, થોડી પૂજા કરીશું અને ત્યાર પછી ઘરે આવીશું. તો ઘરે અત્યારે મારા મમ્મી પપ્પાને ગયા છે સાર લેવા વહેલા વહેલા, કારણ કે શીતળા સાતમ છે, તો બધા નાહી ધોઈને દર્શન કરવા જવાનું હોય છે અને ત્યાર પછી ખાવાનું હોય છે. તો તે સાર લઈને આવશે, તો એટલે ઘરે આપણે હું અને રિયાની મમ્મી બે જણ શીતળામાના મંદિરે જઈશું, ત્યાં દર્શન કરશું. તો અમારી સાથે તમે પણ માતાજીના દર્શનનો લાવો લો. તો હવે આપણે મળીએ શીતળામાના મંદિરે. તો ગાઈઝ, અમે શીતળામાના દર્શન કરીને ઘરે આવી ગયા છે અને ત્યાં વિડીયો ઉતારવાનો હતો, પરંતુ ત્યાં બોર્ડ મારેલું હતું કે વિડીયો ઉતારવા માટે નિષેધ છે, એટલે કે કોઈએ અહીંયા વિડીયો ઉતારવો નહીં. તો અમે દર્શન કરીને ઘરે આવી ગયા છે બધા અને મમ્મી પપ્પા પણ સાર લઈને આવી ગયા છે. તો હવે પછી આપણે લગભગ 12 વાગી જશે, તો હવે પછી આપણે જમશું. અને આજે તો કંઈ પણ બનાવ્યું નથી, કારણ કે આજે છે શીતળા સાતમ. તો કાલે રોધન સટ્ટું બનાવેલું, આપણે આજે ઠંડુ ખાવાનું છે. તો બધા જમવા પણ બેસી ગયા છે, તો જોઈએ આપણે જમવામાં શું શું છે.
તો ગાઈસ, મમ્મી પપ્પાને ખાવા બેસી ગયો છું. રિયાના પપ્પા આવું એટલે આપણે ખાશું. તો જોઈએ શું ખાવા મમ્મી?
ગેસ થઈ ગઈ તો દોડવાની.
તોદરાની ગેસ. આ તો તોદરાની ગેસનું શાક જ ખોય છે. ઠંડુ તો ભાવે નહીં.
ના, અથાણું બધું છે પણ ભાવતું જ નહીં.
એ રાતું બે જજે.
બે દો બેટા.
બેટા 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 બેટા, તારે ખાવી હે?
ડાકુ પાડો. પીવરાવ, પીવરાવજો. ખાઈ ખો બેટા.
જોસ.
મોટા થો. તારા તપેલી ડાકુ પાડો છો. લે, એવું નહીં કરા દેજો. લે, ખો.
ખાય.
હાય ગાઈસ, તો અમે જઈએ છીએ ગુગ મહારાજના મંદિરે. તમે જોઈ શકો છો, આ આરતિકા છે, પેલો તુષાર, પેલી મારી મમ્મી, પેલો ગૌતમ અને તેની મમ્મી રેખિકા છે, પેલી પ્રતિજ્ઞા અને રિયા. તમે જોઈ શકો છો રોડ ઉપર કેટલું પાણી ભરેલું છે. આ ગાડી આવી. તમે જોઈ શકો છો કેટલું મસ્ત વાતાવરણ છે.
વિડીયો હતા.
પથરો લઈને ઊભો રહેવા જાય ને પેલો જતો જ નહીં લ્યા.
આ ચપ્પલ ફાટા ઉડાડે.
પાણી ઉડાડવા કરે ને એવું પેલો પથરો આમ કરે ને તે પાણી આ પાણી ખાઈને આવીએ.
તમે જોઈ શકો છો રોડ પર કેટલો ગારો છે.
પાણી ઉડાડ્યા વગર રહેશે. હું કહું તો પાણી ઉડાડે. ફોને ઊંધો ચાલે. તળાવ ભરવાનું છે એટલે તો.
આટલા તો બહુ તળાવ મોટું ભરાઈ ગયું છે. હાય રિયુ, હાય.
Hi bye. પેલો ઈટ લઈને આમ ઊભો રહેવા છે ને તે પેલો ગાડી વાળો તો પાણી નહીં ઉડાડતો. કટ કર કટ કટ. હેલો ગાઈસ, તો અમે જઈએ છીએ ગોગા મહારાજના મંદિરે. તમે જોઈ શકો છો રિયાન, રોશની, તુષાર, આગળ રોશનીની મમ્મી છે, રેખાભાભી, ગૌતમ.
ગાઈસ, તો અમે આવી ગયા છે ગોગા મહારાજના મંદિરે. તમે જોઈ શકો છો, પાછળ આવી રહ્યા છે આર્તિકાશ્રી, રિયાન અને પ્રતિજ્ઞા.
કેવું થયું છે આટલો?
અહીંયા કીચડ કીચડ થયું છે. આ બાથરૂમ, અહીંયા પણ ગારો છે. આ છે પાણીની વોટર સપ્લાય. આ છે ગુલાબ. ગુલાબ તો આવ્યા જ નથી. આ મારી મમ્મી રેખિકાશ્રીને ગૌતમ બેસી ગયા છે. આ છે ગોગા મહારાજનું મંદિર.
હેડો પાછો. ચાલો.
રાખી દેજે તુરકા.
હા. એ
રિયાન.
તો ગાઈસ, અત્યારે વાગી રહ્યા છે 8:30 અને બધાએ જમી લીધું છે અને હવે બધા ઊંઘવાનું કરે છે. અને કાલે છે જન્માષ્ટમી એટલે કે આઠમ. તો અહીંયા મહેંદી મૂકવામાં ઘણા બધો આવે છે, તો આપણે તેમને પણ જોઈશું અને ગુડ નાઇટ કહીશું બધાને. તો તમે જોઈ શકો છો, રોશની અમારા ઘેર મહેંદી મૂકવા માટે આવી છે. કોણ મહેંદીનો કોણ લઈને આવી છે?
તારે નહીં મેલી, લાય હું મેકલું.
વીડા મેકવાન છે ના કોઈ મેકવાન છે. મહેંદીનો કોન લઈ લઈને આવ્યો છે સ્પેશિયલ મેકવા માટે. અમારા ગીતી બે કોન લાવ્યા છે, એક હાથનો એક કોન.
એ બોલજે કે હાય ગાઈસ.
ચીચુડી હાય ગાઈસ કે બતાવી છો મહેંદી મેકી બતાવી.
અજવાળું કર.
હા, જબરી મેલી છે ને મહેંદી તો. કને મેલી? તાર મમ્મી મેલી?
હેલો ગાઈસ.
હા.
તારી માસી મેં કે.
તારી માસી મેલી કે?
કને મેલી? તારી માસી.
લાઈટ પાડો, લાઈટ પાડો, બોલો એ રે.
મમ્મી, તારે તો મેકવી હતી?
હા.
ચાલે, તારે ના મેકવી.
ના, હું કરો ઘરે વાળવાની છે આપણને.
તો તારે ગાવા જવાનું?
ઓવે, અમે હેડું છું.
વિદ્યા ભાભી પણ મુકાવશે પાયલી પહા મેદી.
બધો તો મેદી તો બધા. અમોજી ઊંઘી રહ્યા છે, તપાસ કરે છે મેદીની.
જો.
બધા જોવડાવો. આર્યા છે જો.
તો ગાઈસ, હવે આપણે ગુડ નાઇટ કહેશું. શું છે ભાઈ? બસ, હા, નહીં રોજે પછી એટલું જેટલું હશે એટલું રોજે પછી. તો ગાઈસ, બધાને મારા તરફથી ગુડ નાઇટ અને ફરીથી મળીએ એક નવા વિડીયો સાથે. જય હિન્દ.